શ્રીમદ્ ભાગવત પ્રથમ સ્કંધ અધ્યાય ચૌદમો. યુધિષ્ઠિરને વિવિધ અપશુકનના દર્શન અને દ્વારકાથી આવેલા અર્જુનને તેમના પ્રશ્ન. સૂત ઉવાચ. સંપ્રસ્થિતે દ્વારકાયામ જિષ્ણો બંધુદિદક્ષયા જ્ઞાતુ ચ પુણ્યશ્લોકસ્ય કૃષ્ણસ્ય ચ વિચેષ્ટિતમ. સૂત બોલ્યા, અર્જુન સંબંધીઓને મળવા અને શ્રીકૃષ્ણનું ચરિત્ર તથા અભિપ્રાય જાણવા દ્વારકા ગયો હતો. તેને કેટલાક મહિનાઓ વીત્યા છતાં તે જ્યારે આવ્યો નહીં ત્યારે યુધિષ્ઠિરે ભયંકર ઉત્પાતો જોયા. ઋતુધર્મના પલટાવાળી કાળની ગતિ ઘોર થઈ પડી. મનુષ્યોના મન ક્રોધ, લોભ તથા અસત્યથી યુક્ત થયા અને તેઓની આજીવિકા પણ અત્યંત પાપ ભરેલી થઈ ગઈ. તેઓનો વ્યવહાર લગભગ કપટ ભરેલો દેખાવા લાગ્યો. મિત્રતા પણ શઠતાની મિશ્ર બની અને પિતા, માતા, સગા સંબંધી, ભાઈઓ તથા સ્ત્રી પુરુષોમાં માહે માહે ક્લેશ કંકાશ દેખાવા લાગ્યા. પિતા કન્યાઓને વેચતો થયો, પુત્ર માતા પિતાનું પોષણ કરતો ન હતો. બ્રાહ્મણો વેદથી રહિત થયા અને શૂદ્રો વેદાંતનો ઉપદેશ કરનારા દેખાવા લાગ્યા. એ રીતે અશુભ સૂચક કાળ પ્રાપ્ત થતા અશુભ અપશુકનો અને મનુષ્યોની પ્રકૃતિને લોભાદિ અધર્મવાળી જોઈ રાજા યુધિષ્ઠિર નાના ભાઈ ભીમસેનને કહેવા લાગ્યા. યુધિષ્ઠિરે કહ્યું, હે ભીમસેન, આપણા બંધુઓને મળવા અને શ્રીકૃષ્ણના ચરિત્ર તથા અભિપ્રાય જાણવા મેં અર્જુનને દ્વારકા મોકલ્યો છે. તેને આજે સાત મહિનાઓ વીતી ગયા છતાં તારો એ નાનો ભાઈ કયા કારણથી ન આવ્યો તે હું યથાર્થ જાણી શકતો નથી. ભગવાન શ્રીકૃષ્ણ ક્રીડા કરવામાં સાધનરૂપ પોતાના શરીરનો ત્યાગ કરવા ઈચ્છે છે તે દેવર્ષિ નારદે દર્શાવેલો સમય શું આવ્યો છે? જેમને લીધે આપણને સંપત્તિઓ, રાજ્ય, સ્ત્રીઓ, પ્રાણ, કુળ અને શત્રુઓ ઉપર વિજય તથા સંતતિ પ્રાપ્ત થયેલ છે અને જેમની કૃપાથી યજ્ઞ દ્વારા મળનારા સ્વર્ગાદિ લોક પણ આપણને મળશે, તે ભગવાન શ્રીકૃષ્ણનો સ્વધામ જવાનો સમય શું આવ્યો છે? હે પુરુષોમાં વ્યાઘ્ર જેવા ભીમસેન, આકાશમાં ઉલ્કાપાત વગેરે, પૃથ્વી પર ભૂકંપ વગેરે તથા નગરોમાં રોગ વગેરે ઉત્પાતો તું જો. તેઓ આપણને સૂચવે છે કે બુદ્ધિને મૂંઝવણમાં નાખી દે એવો કોઈ મોટો ભય હવે સમીપ જ છે.
હે ભાઈ, મારી ડાબી સાથળ, ડાબી આંખ અને ડાબી ભુજા વારંવાર ફરકે છે, તેમજ હૃદયમાં કંપ થાય છે. તે મને થોડા સમયમાં જ કંઈક અપ્રિય ઘટના બતાવશે. ઓ ભીમસેન, મુખમાંથી અગ્નિ કાઢતું હોય તેમ આ શિયાળ ઉદત ઉદય પામતા સૂર્ય સામે જોઈને રડે છે અને આ કૂતરો નિર્ભયપણે મારી સામે જોઈને રડે છે. હે પુરુષોમાં વ્યાઘ્ર જેવા ભીમસેન, ગાય વગેરે શ્રેષ્ઠ પશુઓ મારી ડાબી બાજુ જાય છે, ત્યારે ગધેડા વગેરે અમંગળ પશુઓ મારી જમણી બાજુ જાય છે. વળી હું મારા ઘોડાઓને રડતા જોઉં છું. આ મૃત્યુના દૂત જેવો હોલો નિંદ્ય શબ્દો કરી મને કંપાવે છે અને ઘુવડ તથા કાગડો પણ નિંદ્રારહિત થઈ દુષ્ટ શબ્દોથી જગતને ઉજ્જડ કરવા ઈચ્છે છે. વળી આ દિશાઓ ભૂખરા વર્ણની થઈ છે, જ્યાં ત્યાં વંટોળિયા લોકોને ઘેરી વળે છે અને આ પૃથ્વી પર્વતો સાથે કંપે છે. વળી આ આકાશમાં જો, હમણાં મેઘમંડળ ન હોવા છતાં મેઘની ગર્જના સાથે મોટો વજ્રપાત થાય છે. અહો, આ વાયુ ધૂળ વરસાવે છે, અંધકાર કરે છે અને તેનો સ્પર્શ પણ કઠોર જણાય છે. વળી મેઘ ચો તરફ સૂગ આવે તેવું લોહી વરસાવે છે. વળી આ નિસ્તેજ થયેલા સૂર્યને તથા આકાશમાં પરસ્પર થતા ગ્રહોના યુદ્ધને તું જો, અને માહે માહે ભેગા થયેલ આ ભૂતડાને લીધે આકાશ અને ભૂમિ જાણે સળગી ઉઠ્યા હોય તેમ જણાય છે. નદીઓ, નદો અને સરોવરો જાણે ખળભળી ઉઠ્યા છે, તેમજ પ્રાણીઓના મન જાણે વ્યાકુળ થયા છે. વળી અગ્નિ ઘી વડે પ્રજ્વલિત થતો નથી. આ કાળ શું કરશે? આ વાછરડા માતાને ધાવતા નથી, માતાઓના સ્તનમાંથી દૂધ ઝરતું નથી. વાડાઓમાં અશ્રુભીના મુખવાળી ગાયો રડે છે અને બળદો આનંદી નથી. દેવોની આ પ્રતિમાઓ જાણે રડતી હોય, તેમને પરસેવો વળતો હોય તથા ઊંચી નીચી ખસી જતી હોય તેવી લાગે છે. તેમજ આ દેશો, ગામડા, નગરો, બગીચાઓ, ખીણો તથા આશ્રમો શોભારહિત અને આનંદ વિનાના છે. તેઓ આપણને કયા દુઃખની આગાહી કરે છે? આ મહાન ઉત્પાતોથી હું અવશ્ય માનું છું કે ભગવાનના ચરણોથી આ ભૂમિ શૂન્ય થઈ છે અને એનું સૌભાગ્ય નાશ પામ્યું છે.
હે બ્રાહ્મણ શૌનક, રાજા યુધિષ્ઠિર એ પ્રમાણે ઉત્પાતો જોઈ મનમાં વિચાર કરતા હતા, તેવામાં અર્જુન દ્વારકાથી આવ્યો. આવીને પગમાં પડેલા, પ્રથમ જેવા નહીં રહેલા, આતુર, નીચા મોઢાવાળા, નેત્રકમળમાંથી આંસુઓ સારતા અને નિસ્તેજ થયેલા નાના ભાઈને જોઈ રાજા યુધિષ્ઠિર હૃદયમાં ઉદ્વેગ પામી નારદના વચન યાદ કરતા સંબંધીઓની વચ્ચે પૂછવા લાગ્યા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે અર્જુન, દ્વારકામાં મધુ, ભોજ, દશાર્હ, અર્હ, સાત્વત, અંધક તથા વૃષ્ણિવંશના આપણા સંબંધીઓ સુખી છે ને? આપણા માન્ય દાદા શુરસેન કુશળ છે ને? મામા વસુદેવ નાના ભાઈઓ સાથે કુશળ છે ને? પરસ્પર બહેન થતી આપણી મામી દેવકી વગેરે વસુદેવની સાત પત્નીઓ પોતે પોતાના પુત્રો તથા વહુઓ સાથે કુશળ છે ને? દુરાત્મા કંસ જેમનો પુત્ર હતો તે રાજા ઉગ્રસેન જીવે છે? એમના નાના ભાઈ દેવક પણ જીવે છે? તેમજ કૃતવર્મા નામના તેમજ કૃતવર્મા નામના પુત્ર સાથે હૃદિક અને અક્રૂર કુશળ છે ને? શ્રી કૃષ્ણના ભાઈઓ જયંત, ગદ, સારણ અને શત્રુજીત વગેરે કુશળ છે ને? સાત્વત વંશીઓના પતિ ભગવાન બળરામ સુખી છે ને? સર્વ યાદવોમાં મહારથી પ્રદ્યુમ્ન સુખી છે ને? યુદ્ધમાં જેમનો વેગ ગંભીર છે તે ભગવાન અનિરુદ્ધ આનંદમાં છે ને? સુષેણ, ચારુદેષ્ણ, જાંબવતીનો પુત્ર સાંબ અને બીજા પણ શ્રીકૃષ્ણના શ્રેષ્ઠ પુત્રો ઋષભ વગેરે પુત્રો સાથે આનંદમાં છે ને? શ્રુતદેવ, ઉદ્ધવ વગેરે શ્રીકૃષ્ણના અનુચરો અને બીજા સુનંદ તથા નંદ વગેરે શ્રેષ્ઠ યાદવો આનંદમાં છે ને? વળી જેમને શ્રી રામ તથા કૃષ્ણની ભુજાઓનો આશ્રય છે તેઓ સર્વે કુશળ છે ને? આપણા પર સ્નેહ રાખનારા તેઓ સર્વે આપણું કુશળ ઈચ્છે છે ને? બ્રાહ્મણોના રક્ષક ભક્તવત્સલ ભગવાન શ્રી કૃષ્ણ પણ દ્વારકામાં સુધર્મા સભાની વચ્ચે સંબંધીઓથી વીંટાઈને સુખમાં વિરાજે છે ને? જે ભગવાન આદિપુરુષ હોય લોકોના મંગળ, રક્ષણ તથા ઉદય માટે યદુકુળરૂપી સમુદ્રમાં બળદેવની સાથે સ્થિતિ કરે છે. યાદવો જેમના બાહુદંડથી રક્ષાયેલી પોતાની દ્વારકા નગરીમાં વૈકુંઠનાથના સેવકોની પેઠે સર્વથી પૂજાઈને પરમ આનંદથી ક્રીડા કરે છે, જેમના ચરણ સેવનરૂપી શ્રેષ્ઠ કર્મ વડે સત્યભામા વગેરે સોળ હજાર સ્ત્રીઓ યુદ્ધમાં શ્રીકૃષ્ણના બળથી દેવોને જીતી ઇન્દ્રાણીને યોગ્ય એવા પારિજાત આદિ કલ્પવૃક્ષોને હરી લે છે, તેમજ વીર યાદવો પણ જેમના બાહુદંડના પ્રભાવથી જીવી રહ્યા છે અને નિર્ભય થઈ મોટા દેવોને યોગ્ય અને બળાત્કારે આણેલી સુધર્મા સભામાં વારંવાર આવજા કરી રહ્યા છે, તે શ્રી કૃષ્ણ સુખી છે ને? હે તાત, તારું આરોગ્ય ઠીક છે ને? તું મને નિસ્તેજ જણાય છે. તો હે ભાઈ, ત્યાં તને શું માન મળ્યું નથી કે લાંબો સમય તું ત્યાં રહ્યો તેથી તારું કોઈએ અપમાન કર્યું છે? અથવા તો પ્રેમ વગરના કઠોર શબ્દો વગેરેથી તને કોઈએ વચન પ્રહારો કર્યો હતો? અથવા તે યાચક અથવા તે યાચકોને કંઈ આપવાનું તો કહ્યું નથી ને? અથવા યાચકોને હું અમુક આપીશ એવી પ્રતિજ્ઞા કરી તે આપ્યું નથી? તે શરણ તે શરણે આવેલા બ્રાહ્મણોનો, બાળકોનો, ગાયનો, વૃદ્ધનો, રોગીનો કે સ્ત્રીનો ત્યાગ તો કર્યો નથી? કેમ કે તું શરણ આપનારો છે. તું કોઈ ન જવા યોગ્ય સ્ત્રી પાસે ગયો નથી ને? અથવા કોઈ જવા યોગ્ય પણ વસ્ત્ર વગેરેથી મલિન સ્ત્રી પાસે તો નથી ગયો ને? અથવા માર્ગમાં તારી બરોબરી કરનારાઓએ કે તારા કરતા ઉતરતાઓએ તારો પરાજય તો કર્યો નથી? અથવા તે ભોજન કરાવવા યોગ્ય વૃદ્ધોનો તથા બાળકોનો ત્યાગ કરી ભોજન કર્યું છે? અથવા ન કરવા યોગ્ય કોઈ નિંદ્ય કર્મ તો કર્યું નથી ને? અથવા નિત્ય અતિપ્રિય અને પોતાના અત્તર અંતરંગ બંધુ શ્રીકૃષ્ણથી તું રહિત થયો છું એમ તું માને છે? આ સિવાય બીજા કારણથી તારા મનમાં આટલી પીડા હોઈ શકે નહીં. કશ્ચિત પ્રેષ્ઠ તમે નાથ હૃદયેત્મા બંધુના શૂન્યોસ્મિ રહિતો નિત્યમ મન્યસે તેન્યથા નરુક. ઇતિ શ્રી મહા ઇતિ Srimad Bhagavata Mahapurana પ્રથમ સ્કંદ વિશે અધ્યાય ચૌદમો સમાપ્ત. અધ્યાય પંદરમો છે અર્જુનનો ઉત્તર, શ્રી કૃષ્ણનું સ્વધામ ગમન અને પાંડવોનું સ્વર્ગારોહણ.